તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ વિશુ રાજપૂત વિશે કર્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે વિશુ રાજપૂત છે અને બંને હાથ નથી, એક પગ નથી, તોય છતાં એમ કહેવાય છે કે લોકો ગમે એવો ચેલેન્જ આપે છે, ચેલેન્જ પૂરો કરીને બતાવે છે દોસ્તો. અને કીર્તિ પટેલે એવો ચેલેન્જ ઠપકાર્યું છે પણ લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. હાલ અત્યારે કીર્તિ પટેલને વિશુ રાજપૂતનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે અને કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ કર્યા છે અને અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો વિશુ રાજપૂતનું ઇન્સ્ટાગ્રામની અંદર એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ વિશુ રાજપૂતનો વિરોધ ખૂબ જ એટલે ખૂબ જ વધી રહ્યો છે દોસ્તો. અને કીર્તિ પટેલે નત નવા ખુલાસાઓ પણ કર્યા છે દોસ્તો. કોલ રેકોર્ડિંગ પણ ખૂબ જ એક વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે દોસ્તો. કોલ રેકોર્ડિંગની અંદર કીર્તિ પટેલ એવું બોલી રહી છે કે ત્યાં તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે કીર્તિ પટેલે વિશુ રાજપૂતનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે. એમાં કીર્તિ પટેલે વિશુ રાજપૂતના ખુલ્લે આમ ગોબા પણ ઉપાડી લીધા છે દોસ્તો. એવું પણ કહીએ તો પણ ખોટું નથી દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.